અરવલ્લી જિલ્લાની વધુ એક ગ્રામ પંચાયત સમરસ થઈ. મોડાસા તાલુકાના ધોળીયા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે બકુસિંહ નવલસિંહ ઝાલાને સુકાન સોંપવામાં આવ્યું. નવરચિત ધોળીયા ગ્રામ પંચાયતની વર્ષો સુધી માગણી કર્યા બાદ વિભાજિત ગ્રામ પંચાયત પ્રથમ વખત સમરસ થતાં ગ્રામજનોને આજુબાજુના વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી હતી. ત્યારે નવનિયુક્ત સરપંચ બકુસિંહ ઝાલાએ સરકારની વિવિધ યોજનાઓ, વિકાસના કામો થકી ગામ તેમજ વિસ્તારમાં સેવા કાર્ય કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ધોળિયા ગ્રામજનોએ ગુલાલ ઉડાડી, હાર પહેરાવીને પ્રથમ સરપંચ બકુસિંહનું સ્વાગત કર્યું હતું. ગતરોજ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારે ધોળિયા ગામના આગેવાન બાબુસિંહ ઝાલા, ઝુંઝારસિંહ, ભીખુસિંહ સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રામોલ 24 ન્યૂઝ, અરવલ્લી.
મારું નામ બાબુસિંહ સિંહ મકવાણા છે. હું ધોલિયા ગામનો વતની છું. અમારા ગામની અંદર ચૂંટણીનો જે આયોજન કરવામાં આવે એમાં અમારું આથી પહેલાં બોડી ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર અમારું ગામ આવેલો હતો. એમાંથી પંચાયતનું વિભાજન કરી અને અમે ધોલિયા ગ્રામ પંચાયત અલગ કરી છે. એ અમારા ધોલિયા ગ્રામ પંચાયતની અંદર મડાસના કંપા બાજુનું પેટાપરા તરીકે રાયપુર અને અમારું ગામ, અમે સર્વે બધા એક થઈ એક માળાના મણકા બની અને અમારા આ પંચાયત સમરસ કરવી એવું ગામ લોકોએ બધાએ પહેલાં અગાઉ ભેગા મળીને નક્કી કરી અને અત્યારે હાલ જ્યારે ચૂંટણી આવી ગઈ છે ત્યારે અમે બધાએ થઈને બકુસિંહને અમારા પંચાયતના ઉમેદવાર તરીકે જાહેર કરવા માટે અમે સમરસ બનાવી અને અમારા ગામની અંદર કોઈ ખોટો ખર્ચો ન થાય, એના લીધે જે ગામડાઓની અંદર વેરઝેર ઊભા થાય છે એ પણ ન થાય, એવા કારણોસર અમે આ સમરસ અમારી પંચાયતને સમરસ બનાવવા માટે અમે સર્વે આજુબાજુના ગામના ભાઈઓ, બહેનો, માતાઓ સર્વેના સાથ અને સહકારથી અમને સારી એવી ગામની પણ ભાવનાઓ મળી છે અને એ ભાવનાઓ મળતી રહે એવી અમે આ ઈચ્છા રાખીએ છીએ. અને આ બકુસિંહ જવાન બકુસિંહ નવલસિંહ પુજારાને અમે જાહેર કરીએ.